એક ભાઈને ઘરે ઘોડાનો બહુ શોખ, એટલે ઘોડોય રાખે ને બકરોય પાળેલો, બેને ભેળા બાંધે. એમાં ઉંમરના કારણે ઘોડો અમુક સમય જતાં બીમાર પડ્યો. ઘોડો બીમાર પડ્યો એટલે આને પશુ ડૉક્ટરને બોલાવ્યો ઘોડા હાટું થઈને. ડૉક્ટર આવ્યો ને ઘોડાને તપાસ્યો ને જોયું કે આને ઇન્જેક્શન આપવું પડશે. કાંઈ વાંધો નહીં, આપી દો. ઘોડાને દવા આપી, ઇન્જેક્શન આપ્યું. ઘોડો ઊભો ન થાય, બેસી ગયો એ બેસી ગયો. બીજે દિવસ ડૉક્ટર આવે, ઘોડો એમને એમ બેઠો છે. બીજે દિવસ ડૉક્ટર આવી ચેક કરી ઘોડાને દવા આપે છે, ઘોડો બેઠો જ રહે છે. ત્રીજો દિવસ થાય છે, ચોથો દિવસ થાય છે, પણ ઘોડો ઊભો થતો નથી. દરરોજ ડૉક્ટર આવે છે, દરરોજ દવા આપે, ઇન્જેક્શન આપે. આમ કરતાં કરતાં 15મા દિવસે જ્યારે ડૉક્ટર આવ્યા, ઘોડાને ઇન્જેક્શન આપ્યું અને ઘોડાના માલિકને કીધું કે જોઈએ હવે આજે આ છેલ્લું ઇન્જેક્શન આપું છું, આ ઘોડો બેઠો થઈ જાય તો ઠીક છે, નકર પછી આવતીકાલે આને ઝેરનું ઇન્જેક્શન આપી દેવું પડશે, જેથી કરીને ઘોડાની જિંદગી પૂરી થઈ જાય. માલિક કહે છે કાંઈ વાંધો નહીં, આજનો દિવસ ડૉક્ટર કે રાહ જોવો, કાલે આજે ઘોડો ઊભો થઈ જાય તો ઠીક છે, નકર આવતીકાલે ઇન્જેક્શન આપી દેશું. આટલું કંઈ ડૉક્ટર નીકળી જાય છે. માલિક અંદર ઘરમાં જતો રહે છે. ત્યારે બાજુમાં બાંધેલો બોકડો બકરો ઘોડાને કહે છે કે આટલા સમયથી આપણે સાથે રહીએ છીએ, આ દરરોજ ડૉક્ટર આવે છે, તને ઇન્જેક્શન આપે છે, દવાઓ આપે છે, પણ આજે ડૉક્ટર એવું કહીને ગયા છે કે જો આજે તું ઊભો નહીં થઈ જાય તો આવતીકાલે સવારે ડૉક્ટર આવશે ત્યારે તને એ ઝેરનું ઇન્જેક્શન આપી અને મારી નાખશે, માટે તારા જિંદગીનો પ્રશ્ન છે, તું બેઠો થઈ જા, ઊભો થઈ જા.
ઘોડો કે પણ નથી ઊભો થવાતું, કેમ ઊભો થાવ? ત્યારે બોકડો એને કહે છે કે તું ઘોડા જેવો ઘોડો, તારામાં કેટલી તાકાત હોય અને જ્યારે તારા મૃત્યુ સુધીની વાત છે કે આજે તું ઊભો નહીં થઈ જાય તો આવતીકાલે તને ઝેરનું ઇન્જેક્શન આપી અને મારી નાખવામાં આવશે, તો તારે એટલી હિંમત રાખી અને ખરેખર જો જીવવું જ હોય તો હિંમત બધી ભેગી કરી અને આજે તારે ઊભું થઈ જવું જોઈએ. આ બકરાની બોકડાની વાત સાંભળી ઘોડો હતી એટલી બધી તાકાત ભેગી કરે અને ઊભો થઈ જાય છે. બીજો દિવસ સવાર પડે છે, ઘોડો ઊભો થઈ ગયો હોય છે. ડૉક્ટર આવે છે, માલિક કહે છે કે ઘોડો તો કાલ બપોર પછી ઊભો થઈ ગયો છે. ડૉક્ટર આવી ચેક કરે છે અને કહે છે કે હવે આને પેલું ઝેરની ઇન્જેક્શન દેવાની કોઈ જરૂરિયાત નથી, હવે આ ઊભો થઈ ગયો છે અને થોડું ઘણું ખાઈને પાણી પણ પીવે છે, તો હવે આ ઘોડો બરોબર છે અને થોડા દિવસમાં સંપૂર્ણ તંદુરસ્ત થઈ જશે. આટલું કંઈ ડૉક્ટર પોતાની થયેલી ફી લઈ અને નીકળી જાય છે. ત્યારે ઘોડાનો માલિક અતિ ઉત્સાહમાં આવી જાય છે કે પોતાને ઘોડો વાલો તો ખૂબ હતો, એ ઘોડો બચી ગયો છે. ત્યારે ઘોડાનો માલિક તેના તમામ મિત્રોને ફોન કરે કે આજે સાંજે મારા ઘરે એક પાર્ટીનું આયોજન કરેલ છે. મારો ઘોડો છેલ્લા 15 દિવસથી ખૂબ બીમાર હતો, એની ખૂબ સારવાર કરી, પણ 15-15 દિવસથી એ બેઠો જ હતો, પણ ગઈકાલે એ ઊભો થઈ ગયો અને ડૉક્ટરે આજે કહી દીધું છે કે હવે એ તંદુરસ્ત છે, એને કોઈ વાંધો નથી. ત્યારે આજે આ ઘોડો બચી જતા મારા ઘરે સાંજે પાર્ટીનું આયોજન કરેલ છે, આપ સૌ બોટલની વ્યવસ્થા કરતા આવજો. બકરો તો મારા ઘરે છે. બકરો તો મારા ઘરે છે. સાંજે મિત્રો આવ્યા, પ્રોગ્રામ થયો ને બોકડો વધેરાઈ ગયો. શું વાંક હતો બકરાનો? ઘોડાને ઊભો થઈ જવાની સલાહ આપી કે જો તું આજે ઊભો નહીં થઈ જા તો આવતીકાલે સવારે ડૉક્ટર આવી તને ઝેરનું ઇન્જેક્શન આપી અને મારી નાખશે. આ સલાહ આપવા માટે થઈ ઘોડો સાજો થઈ ગયો અને આ સલાહના પરિણામ રૂપે યોજાયેલ ઘોડો બચી ગયો. યોજાયેલ પાર્ટીમાં સલાહ આપનાર બકરો બલીનો બકરો બની કપાઈ ગયો ને ખવાઈ ગયો. માટે આના ઉપરથી એક બોધ લઈ કે વણજોતી સલાહો પણ આપવી નહીં, અન્યથા બલીના બકરા બની તમે જ કપાઈ જશો. જેમ થતું હોય એમ થવા દેવું. ઘોડાના નસીબ, ઘોડો જીવે કે ઘોડો મરે, પણ ઘોડાને સલાહ દેવા માટે થઈ અને આ બકરાને પોતાના પ્રાણથી હાથ ધોવા પડ્યા. એટલે ખૂબ સમજવા જેવી માર્મિક વાત છે કે વણમાગી સલાહ દેવાથી એ અંતે આપણને જ નુકસાન કરતા હોય છે. તો એવા લોકોને વણમાગી સલાહ પણ ન આપવી જોઈએ. જય માતાજી. જો ખરેખર વિડીયો ગમ્યો હોય તો આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન જે હલાવું છું ને એના માટે થઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે થઈ વારંવાર વિનંતી કરું છું. પણ હજી સુધી સારા લોકો ગુજરાતમાં જેને કહી શકાય કે એક સત્કાર્ય માટે અને મફતમાં થતી મદદ એટલે આ સબસ્ક્રાઈબ કરવું એવા 3250 નીકળ્યા છે. મને એવું હતું કે હું યુટ્યુબ ચેનલ બનાવીશ એટલે મારી યુટ્યુબ ચેનલને આખા ગુજરાતમાં સૌથી વધારે સબસ્ક્રાઈબ એ છે, કારણ કે એક સારા કાર્ય માટે થઈ મફતમાં થતી મદદ તો લોકો કરશે જ, પણ એવા સારા લોકો 3250 6.5 કરોડની જનતામાંથી નીકળ્યા છે. એમાંથી 2500 મારા સમાજના ભાઈઓ છે ને 750 અન્ય મારા મિત્રો છે. તો આપ સૌને ફરીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપવા માટે થઈ નમ્ર વિનંતી. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. મારો મોબાઈલ નંબર છે 7984368856. આપ પણ તમાકુ છોડવા માંગતા હો તો આ વોટ્સએપ નંબર છે, એની ઉપર મેસેજ કે કોલ કરી આપ પણ આ પાવડર મંગાવી, સંપૂર્ણ 100% આયુર્વેદિક છે, એના દ્વારા આપ પણ તમાકુ સરળતાથી છોડી શકો છો. જય માતાજી.